આજના દિવસનો કાર્યક્રમ શું રહેવાનો છે ન્યાય યાત્રાનો?
આજે સમગ્ર અમદાવાદ જે છે અમે આ છેડેથી શરૂ કર્યું છે, અહીંયા જોયું સરખેજ ચોકડી પાસેથી, અને અમે લોકો આજે ગાંધી આશ્રમ ખાતે સાંજના પ્રાર્થના સભા છે. બપોરના સમયે રાજીવ ગાંધી ભવન પાલડી કોંગ્રેસ ઓફિસ ખાતે બધા વિશ્રામ કરશે. એ દરમિયાન ઠેર ઠેર અમદાવાદના શહેરના આગેવાનો દ્વારા અમારો કાર્યકર્તાઓ અને જે પીડિતની ન્યાયની યાત્રા લઈને નીકળ્યા છે એનું સન્માનના કાર્યક્રમો થશે. સન્માન એટલે સમર્થનની વાત છે. આમાં સન્માન એટલે એવું ગણી શકાય કે જે રીતે પીડિતોના સમર્થનમાં કોણ આવવા તૈયાર છે. આજે આપ જોઈ રહ્યા છો જે જુલુસ છે, જે રીતે લોકો જોડાયા છે. સાંજે પ્રાર્થના સભામાં અમે પ્રાર્થના કરીને કમસે કમ આ સરકારમાં આપણે કે ને સબકો સંમતિ દે ભગવાન, રઘુપતિ રાઘવ રાજા રામ, અમે ઈચ્છીએ છીએ કે એમના હૃદયમાં રામ જાગે અને આ પીડિતો છે એને ન્યાય મળે. આ ન્યાય માટેની લડાઈ આવતીકાલે ચાંદખેડામાં 5:30 વાગે જ્યારે સંવિધાન સભા મળશે ત્યારે બાબાએ ઘડેલા બંધારણ મુજબ અને આ ભારતના સંસદે જેને પારિત કર્યું છે એ સમતા, ન્યાય, સમાનતા, સ્વતંત્રતાની જે વાતો એમાં લખાયેલી છે એ વાતો ધરાતલ પર ઉતરે એના માટે અમે સરકારને ઘેરશું ને કહેશું કે એક સરકાર અને રાજ્ય કે દેશ બંધારણથી ચાલે, કોઈના બાપની મરજીથી ના ચાલે.
9 તારીખથી શરૂ થયેલી આ યાત્રા, આપની તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એમની મહેનત, શું લાગે છે કે જેટલા પણ પીડિતો છે એમને ન્યાય મળશે અને ફરી આ પ્રકારની જે દુર્ઘટના છે એ ગુજરાતમાં ક્યારેય નહીં થાય?
ન થવી જોઈએ એ આદર્શ છે, પણ ભારતીય જનતા પાર્ટી કરેલા ભ્રષ્ટાચાર અને પાપના કારણે અનેક દુર્ઘટનાઓ માટે ગુજરાતે તૈયાર રહેવું પડશે. કારણ કે એમણે બનાવેલા પુલો તૂટવાના છે, એમણે બનાવેલા એરપોર્ટના છાપરા તૂટવાના જ છે, એમણે બનાવેલા ડેમ તો બનાવ્યા નથી, સોરી, એમણે એક પણ ડેમ 30 વર્ષમાં નથી બનાવ્યો, એટલે એમણે બનાવ્યું હોય તો કંઈક તૂટે, એમણે કંઈ બનાવ્યું નથી. પરંતુ એમના સરકારી જે જે બધા કામો છે, રોડ રસ્તાથી લઈ અને માત્ર હું માનું કે ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, એમણે માનવ સંસાધનમાં જે ઝેર રેડ્યું છે એ ઝેરના કારણે અનેક પ્રકારના અંદર જે માનસ જે છે કે એ લોકોએ તૈયાર કરવાનું કામ જે કર્યું છે, એકબીજાની જાતિઓને ધર્મના નામે ઝઘડાવવાનું, આ બહુ વર્ષો સુધી હજુ ભોગવવું પડશે. એને રિપેર કરતા ઘણા વર્ષો લાગવાના છે. શિક્ષણનો વેપાર કરવો છે અને પછી એમણે કહેવાનું કે ભાઈ જય શ્રી રામ બોલો, પણ શિક્ષણનો વેપાર, રામની વાત સૌને શિક્ષણની વાતમાં નહીં આવે. કેમ રામ રાજ્યમાં શિક્ષણ ના આવે? બાળકોને સમાન શિક્ષણ ના આવે? શું રામ રાજ્યમાં સૌનું આરોગ્ય જે છે એની સુવિધા ના આવે? પણ ના, દવાખાનાઓ અને સિવિલ હોસ્પિટલો પ્રાઇવેટ ચલાવી છે. ધંધો કરવો છે, શિક્ષણ, સ્વાસ્થ્ય અને સુરક્ષાનો ધંધો કરેલી રહી ભારતીય જનતા પાર્ટી છે. એના દુષ્કર્મો, એના દુષ્પરિણામો ગુજરાતની જનતાએ બહુ લાંબો સમય ભોગવવાના છે. પરંતુ હવે સત્તાવિહીન થશે ત્યારે કોંગ્રેસની સરકાર આવીને પહેલું કામ આ બધાય એમના દુષ્પાપ જે છે એમાંથી કેમ ગુજરાતની જનતાને બહાર કાઢવું એના માટે. અને ન્યાય યાત્રાનું કાલે સમાપન છે એવું નથી કહેતો, આવતીકાલે અલ્પવિરામ છે.
આ પાર્ટ 1 એનો જેને કે પહેલો પેરેગ્રાફ લખાણો છે, જેનું અલ્પવિરામ હજુ તો આવા અનેક યાત્રાઓ દ્વારા લોકોની લડાઈ જારી રાખશું.